તો જો અમારી ગાડી ભરાઈ ગઈ, એ પાડવાનું કામકાજ ચાલુ છે. તો અહીંયા એક દિન સમય અમારા ઝૂંપડા હતા. બોલો ચામુંડા માની. કામ કરીને અમે ભાગ્યા હવે મહિના અરે રા.
હો, અને ભગવાને માતાજી બાપાએ ખૂબ લાભ દીધો.
હા, ધજા આજ ચડાવેલી છે. આપણે રામાપીરના દર્શન કરી લીધા. આ વાટમાં મસ્તની જાન આવી તો. એ અમારો ફોટો પાડ દે. મહાદેવ મહાદેવ. અમારા ઝૂંપડા બુપડા જો બધું પાડવા મળ્યા, કેમ કે હવે અમારે જવાનો ટાઈમ આવી ગયો. કેમ કે જો અમારા બંગલા છે એ ટૂંકમાં અમે કેમ કેમ કરીને બનાવ્યા હતા અને અહીંયા ટૂંકમાં સ્પેશિયલ અમે કામ કરવા માટે આવેલા હતા.
કેમ બનાવ્યા એ તમને નહીં ખબર હોય.
હા, એવી રીતના. હવે આમાં અમે શું કહેવાય, અમારું કામ પૂરું થઈ ગયું ને હવે અમારે આ અમારું આ બંગલા છોડીને જવાનો વારો આવ્યો. જો આ હવે અમે ઝૂંપડા પાડી ને કંઈક 12 વાગે એવા ગાડી આવશે જેવા અમે બધાય અમારો આ માળો મૂકી અને પાછા જઈએ છીએ દેશમાં, એટલે કે અમારા ઘરે. જો હવે આમાં અત્યારે આ અમારા ઝૂંપડા છે કે નહીં, એટલે કે આ અમારા બંગલા એ પાડવાનું કામકાજ ચાલુ છે. ને આ હું જયપાલ, આપણે જયપાલ દાદાએ જતા આવી શ્રીફળ વધેરતા આવી. હવે અમે દાદાએ જઈ શ્રીફળ વધેરતા આવી. દાદાએ અમને ઘણું કામ આપ્યું. હાલો જો શ્રીફળને આપણે ઉખેડી નાખ્યું, હવે દાદાએ આપણે વધેરી નાખી. હે દાદા, બસ હું સાફ કરી નાખું. જો અમે દાદાના દર્શન કરીને હવે જઈએ છીએ ઝૂંપડે. અમે ઝૂંપડે પહોંચશું ને ત્યાં ઝૂંપડા બધા પાડી નાખ્યા છે. જેમ કે બધા ઝૂંપડા પાડતા ને અમે ગાય કે ફટાફટ દાદા દર્શન કરવા. જો આ ઘઉં ને આ મકાઈ કેમ છે બાકી લીલું લીલું. હવે આપણે અહીંયા બસ આપણે 3-4 વાગ્યાના મહેમાન છે, કેમ કે 3-4 વાગે એવા કે બપોરે કઈ ખબર નથી. નાલી તો નીકળી ગઈ ગાડી, ગાડી આવે છે. હવે અમે વ્યા હતા દર્શન કરીને આવ્યા હતા તો આવડે તો અહીંયા સાફ કરી રાખેલું હતું. જો અહીંયા એક દિન સમય અમારા ઝૂંપડા હતા. જો અત્યારે હંધોય ખેદાન મેદાન કરી નાખ્યું, એટલે અમે જ કરી નાખ્યું. હવે અમારો ટાઈમ આવી ગયો કે જવાનો હતી.
તો અમારી ગાડી આવી ગઈ છે, અમારી ગાડી આવી ગઈ. હવે આગળ સામાન ભરી ને અમે નીકળી જાઉં. તો જો અમારી ગાડી ભરાઈ ગઈ ને જો અમે હવે જઈએ છીએ વિપુલભાઈને મૂકીને. રામે રામ. તો વિપુલભાઈ, અમે બે ભાઈ ઘણો સમય હારે હતા કા? હા, હવે અમારે જવાનો ટાઈમ આવ્યો તો હવે પણ મળીએ પોર. હું સગન કાકા તમારું કેવું છે કે આપણે 3 મહિના 2 મહિના હારે રા.
હો, અને ભગવાને માતાજી બાપાએ ખૂબ લાભ દીધો.
હા, ને અમારે તો સગન કાકાએ બહુ ઘણી ખરી મદદ કરી અમારી.
બાપાએ કે ખૂબ લાભ દીધો આપણે કે.
હા, ને હા, બાપાએ ખૂબ લાભ દીધો, કુદરતે ઘણો લાભ દીધો. હાલો આવજો માસી. બોલો ચામુંડા માની, બોલો મોમાઈ માની. અમે ભાઈ ગયા હવે કામ કરીને, કેમ કે અમારે ઘણો સમય થયો.
ભાઈ મારે કાંઈ ધ્યાન રાખી નહીં, હો ની રાખશે.
હવે અમારે જો આ પરદેખડો મૂકી ને ઘરે જવાનો વારો આવી ગયો. આજ છે રામાપીરની બીજ, એટલે કે બીજ છે, એટલે આપણે સીધા છે કે નહીં રણુજા રામાપીરના દર્શન કરવા જાહું. દર્શન કરી ને ઘરે. તો જો બાવળિયા બાવળિયા આવી જાય એટલે હું હેઠો બેસી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આમ હા, આંખે હાથ રાખવાનો, બીજું કઈ નહીં. બીજે ભલે ગમે ને વાગી,
હાલો તો હવે આપણે મળીએ રામાપીરના દર્શન કરીને પછી રણુજા.
આંખે ન વાગે.
જો ફાઇનલી મિત્રો અમે રણુજા પહોંચી ગયા, કેમ કે આજ રામાપીરની બીજ છે ને.
હા, મારા બાપની બીચ ઘણી લે
હા, 12 બીજ નો ધણી હિન્દવો પીર. કેટલા દેવાના?
મારા બીજના ધણીનું તમારા.
તો જો આપણે રણુજા પહોંચી ગયા છે, કેમ કે આજ છે બીજ ને આજ જ જો આજ ધજા આજ ચડાવેલી છે, કેમ કે બીજ છે એટલે ટૂંકમાં રામાપીરની ધજા આજ ચડે ટૂંકમાં. જોવો તમે, જો જો આજ કેમ કે બીજ હતી કે નહીં, એટલે આપણે રામાપીરના દર્શન કરી લીધા ને હવે આપણે ફટાફટ નીકળી જઈએ, કેમ કે અમે નીકળેલા મોડું થાય છે. તો આપણે રામાપીરના દર્શન કરી લીધા, હવે નીકળી જાય. જો રામાપીરના દર્શન કરી લીધા અમે ને હવે અમે ભાગી હવે નિરાંતે ઘરે. ને સામે જો આથિયાન ચાલુ છે રામાપીરનું, આજ બીજ છે કે નહીં તી. ને જો આ છે રણુજા રામાપીરનું ધામ, 12 બીજ નો ધણી અલખ ધણી, જય રામાપીર. જો આ આખ્યાન ચાલુ છે રણુજા, કેમ આખ્યાન ચાલુ છે. તો હવે જો અમે ભાગીએ છીએ. જય રામાપીર, જય હિન્દુ પીર, જય અલખ ધણી. જો આ વાટમાં મસ્તની જાન આવી જો. એ અમારો ફોટો પાડ દે. આમ ડંબલિયા બંબલિયા ચાર કરવા મળ્યા. હે તોડી નાખ્યા? હા હા, તોડી નાખે લાગે.
પણ બાકી જમાવટ હતી હો. એક લાલ દરવાજે તંબુ તાણિયા.
એ લોકોને તારે.
અમે જેતપુર ને વટી ગયા છે ઈ ને અત્યારે વાગી જશે 5 વાગી ગયા. હવે તો અમારે વાગી જશે હજી આજ 10 વાગી જાય ને 10 10:30 જેવું થઈ જાય, ખબર નથી કેવું છે. જેતપુર ને વટી ગયા અમે. ટન. જો અત્યારે વાગી જશે 8 ને અત્યારે પરબધામ પહોંચી ગયા આપણે. એમ કહેવાય કે જો હા અત્યારે મહાદેવ મહાદેવ. ને એમ કહેવાય ને મિત્રો, પરબધામ આવો તો પરબધામ હાંજની પ્રસાદીમાં છે કઢી ખીચડી, શાક રોટલી ને અલગથી એક પ્રસાદ. અત્યારે રાતના વાગી ગયા છે 2 ને અમારું ઘર આવી ગયું, અમારું ઘર આવી ગયું. જો અમારું ઘર આવી ગયું હવે. જો મિત્રો ફાઇનલી જો અમે અમારી વાડીએ પહોંચી ગયા, કેમ કે બહુ હેરાન છે અમે વાટમાં, કેમ કે પંચરે પડી ગયો. જો અમે આવી ગયા ઘરે.
હા, ઘરે આવી જશે.
તો તું શું કરા?
હવે બસ આપણે જૂના ઘરે જાવશું.
એવું છે. જો અમે ઘરે પહોંચી ગયા હવે. ને જો આ ઘરે આમાં વાવેતર કરેલું છે ને એવું બધું છે. તો હવે બાય બાય બધાને, જય માતાજી.